રાખજો.
અરે ભલે સ્વામીનાથ. સેવામાં કાંઈ લીટા નવ નવ માર ઓજી રે, સેવામાં કાંઈ લીટા નવ નવ માર, એવા નવ મામા રે કુંવર લાલ મ્યાઓજી.
હાલ હાલ.
સેવામાં કાંઈ લીટા નવ નવ માર ઓજી રે, સેવામાં કાંઈ લીટા નવ નવ માર, એવા નવ મામા રે કુંવર ઝાલ મ્યા ઓજી. ઉકાળે કાંઈ દે ગળીએ દૂધ ઓજી રે, ઉકાળે કાંઈ દે ગળીએ દૂધ, એવા આઈ રે બારણી રે કોલ છે રે આજ આ ડબલ કે હા.
હાલો હાલો હાલો
હાલો
હાલો હાલો હાલો.
બોલે રામદેવ પીર મહારાજની જય.
જય.
એવા રામદેવ વીરમદેવ ધડબડ મેલી
દોટ જો. એવા રામદેવ વીરમદેવ દડ એવા એવા આવીને ઉભા રહ્યા ગાયુના ગોંદ રે. એ ગાયુના ગોવાળ તું તે મારો વીર જો, તું તે મારો વીર જો. એવો મારગડો બતાવને પોકરણ ગઢનો.
જમણો રે મારગડો પોકરણ ગઢમાં.
એ ત્યાંથી તે બંને ભાઈ દરબાર મેલી દોટ જો. એ ત્યાંથી તે બંને ભાઈ દરબાર મેલી દોટ જો. એવા આવીને ઉભર્યા કુવાના કાવટે. એવી પાદરની પાણી તું છે મારી બેન જો. એ પાદરની પાણી તું છે મારી બેન જો. એવા માર્ગડો બતાવને પોકરણ ગઢનો.
એ ભમરિયા બાલાવાળા તમે તો મારા વીર જો. એ ભમરિયા બાલાવાળા તમે તો મારા વીર જો. એવા મારા ગળે બતાવું પોકરણ ગઢના. એ ડાબો માર્ગ વીરા દ્વારિકામાં જાય જો. એવો જમણો રે મારગડો પોકરણ ગઢનો.
એવા ત્યાંથી તે બંને ભાઈ દડબડ મેલી દોટ જો. એ ત્યાંથી તે બંને ભાઈ દડબડ મેલી દોટ જો. મેલીએ. રાજાના પરદાન તું છે મારો વીર જો. એ રાજાના પરદાન મેલી દોટ જો. એ માતા મીંડળ દે જુએ અમારી વાટ જો. એ માતા મીંડળ દે જુએ અમારી વાટ જો. એવા ખોળારે કૂદનારો વીરો મારો ક્યારે આવે? એવા પિતા અજમલજી જુએ અમારી વાટ જો. એ પિતા અજમલજી જુએ અમારી વાટ જો. એવા ખોળા રે ખીલનારો કુંવર મારે ક્યારે આવે? એવા ત્યાંથી તે બંને ભાઈ દળબડ મેલી દોટ જો. એ ત્યાંથી તે બંને ભાઈ દળબડ મેલી દોટ જો. એ અમારી વાટ જો. એ તેની સગુણા જુએ અમારી વાટ જો. એવો રાખડી રે બાંધનારો વીરો મારો ક્યારે આવે? એવા તે ભાઈ દળબડ મેલી દોટ જો. મોટા બંધુ.
અરે જી નાના બંધુ.
તમે પોકરણગઢની માલિપા રાજા અજમલના ઘરે અવતાર ધારણ કરો, હું તમારી વાયને વાય જાઉં છું.
જેવી તમારી ઈચ્છા નાના બંધુ.
હાલો. અરે પ્રધાનજી, રાજમાં તમારા મહારાજાને ખબર આપો કે પહેલા પુત્રનો જન્મ થઈ ચૂક્યો છે.
ભલે માતાજી.
અરે પ્રધાનજી, આ ચૂલા ઉપર દેખ છે અને હું ગાયોને નિરણ કરી અને પછી આવું છું.
ભલે માતાજી.
હલો. એ બનીને જાઉં 5 વર્ષના બાળ, મારે જાવ અજમલ ને એ દરબાર, એ દરબાર, એ દરબાર. બનીને જાઉં 5 વર્ષના બાળ, મારે જાવ પોકરણ ગઢ ને દરબાર, ગઢ ને દરબાર, ગઢ ને દરબાર. એ પિતા અજમલજી કે વાસે, કે વાસે, એ માતા મીનળ દેવ કે વાસે, કે વાસે, એ બેની સગુણાના વીર, મારે જાઉં અજમલ ને એ દરબાર, એ દરબાર, એ દરબાર. બનીને જાઉં 5 વર્ષના બાળ, મારે જાઉં પોકરણ ગઢ દરબાર.
એ જયને ભૈરવને દબાવું, એ હિન્દવા વીર તરીકે ઓળખાવું, ઓળખાવું. બેની સગુણાના વીર મારે જાવ પોકરણ ગઢ દરબાર, ગઢ દરબાર. એ રાણી ને તલના પરતાપ મારે જાવું પોકરણ ગઢ દરબાર, દરબાર. એ બાળ સ્વરૂપે ઓલા ભેરવાન મારો, ભેરવાન મારો. એ બાળ સ્વરૂપે ઓલા ભેરવાન મારો, મારો. રણુજા નગરી વસાવું રે, એ રણુજા નગરી વસાવું રે. એ 5 વર્ષે કુંભ પગલી રે પાડો, એ 5 વર્ષે તે ઘડિયું ઉતારો. માતાને હરખ નમાય રે, ઓ માતાને હરખ નમાય રે, રે. 5 ઓલા ભેરવાને મારો, મારો. એ બાળ સ્વરૂપે ઓલા ભેરવાને મારો. અરે લાય લાય, દ્વારકાની માલિપા મેં રાજા અજમલને વચન આપ્યું હતું કે જ્યારે હું અવતાર ધારણ કરીશ ત્યારે તમારી રંગમહેલની અંદર 5 રૂડા એવા કુમકુમના પગલા પડશે. તો લાય આજ આ રૂડા 5 કુમકુમના પગલા પાડી મારું વચન પૂરું કરું. પાડું રે પાડું કુમ કુમ પગલા પાંચ જો હો, જો હો. એ પાડું રે પાડું કુમ કુમ પગલા પાંચ જો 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 જો. એવા જાણજો રે આજે અવતાર મેં તો કર્યો. અરે આ શું, દ્વારકામાંથી જતા જતા મેં અજમલ રાજાને બીજી એક વાત કહી હતી કે જ્યારે એક પુત્રનો જન્મ થાય ત્યારે તમે બે પારણા બાંધજો, પરંતુ આ કહેવા છતાં તેઓ ભૂલી ગયા છે. તો લાય આજ મારા મોટા બંધુ વિરમદેવ ભેગો જઈને પોડી જાઉં.
અરે આ શું, મારી માતા ગાયને ચારો નાખવા ગઈ છે અને આ ઉકળતી દેગડી ઉતારવાનું ભૂલી ગયા છે. તો લાય આજ આ ઉકળતી દેગડી ઉતારી એના રાજા અજમલના પરિણામ મળે કે મારો દ્વારકાનો નાથ, એ મારો રાજા ધીરાજ, એ મારો રણુજાનો રામ મારા આંગણે અવતાર ધારણ લીધો છે. તો લાય આ ઉકળતી દેગ મારા હાથે જ ઉતારી દો. ઉકળતી દેગડી એ કાંઈ દૂધ ઓજી રે, ઉકળતી દેગડી એ કાંઈ દૂધ એવા જઈને રામદેવ ઉતાર ઓહોજી.
Hello hello.